જય હનુમાનજી. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે એક એવો ચમત્કાર થવાનો છે કે ચાર ભાગ્યશાળી રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ રાશિના જાતકોને જીવનમાં એક પછી એક મોટી ખુશખબરીઓ મળવાની છે. હા મિત્રો, આ વખતે હનુમાનજી બાર રાશિઓમાંથી ફક્ત ચાર રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે. તેમના આશીર્વાદથી હવે આ લોકોના જીવનમાં ચાલતા બધા દુઃખકષ્ટો અને મુશ્કેલીઓનો અંત આવવાનો છે. હવે તેમના જીવનમાં આવવા જઈ રહી છે સુખ, શાંતિ અને ખુશીઓની વર્ષા, જે તેમનું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. હવે પ્રશ્ન એ છે કે તે કઈ છે એ ચાર નસીબદાર રાશિઓ જેમનું ભાગ્ય આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી હનુમાનજીના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે અને જેમને મળવાની છે ઘણી મોટી ખુશખબરીઓ. મિત્રો, આ વિડીયોમાં અમે તમને આજ ચાર રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ, તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ માહિતી આ ચાર રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પણ વિડિયો શરૂ કરવા પહેલા હનુમાનજીના સાચા ભક્તો વિડિયોને એક લાઇક જરૂરથી કરો અને કોમેન્ટમાં પૂરેપૂરી શ્રદ્ધાથી લખો જય હનુમાનજી. તેથી પવનપુત્ર હનુમાનજીનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચી શકે. હવે ચાલો મિત્રો, જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમ પર હનુમાનજીનો વિશેષ આશીર્વાદ વરસવા જઈ રહ્યો છે. જેમ આપણે બધા જાણીએ છીએ, ભગવાન હનુમાન કલિયુગના સૌથી જાગૃત અને સક્રિય દેવતાઓમાંના એક છે. કહેવાય છે કે જે કોઈ હનુમાનજીની ભક્તિ ભાવે કરે છે તેના બધા સંકટ અને દુઃખ આપમેળે દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં હનુમાનજીને સંકટમોચન તરીકે ઓળખવામાં આવ્યા છે, કારણ કે તેઓ પોતાના ભક્તોના દરેક કષ્ટનો અંત કરે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને હનુમાનજીનો આશીર્વાદ મળે, જેથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય અને સફળતા તેના પગ ચૂમે. હવે મિત્રો, હનુમાનજીના આશીર્વાદથી એવો અદ્ભુત યોગ બન્યો છે કે જે આ ચાર રાશિઓનું નસીબ સંપૂર્ણપણે બદલવાનો છે. તેમના જીવનના બધા દુઃખ અને સંઘર્ષ હવે પૂરા થવાના છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ધનની કમી ન રહે, તેના પાસે પૂરતું સંપત્તિ અને સુખ સમૃદ્ધિ હોય, પરંતુ આવું દરેકના ભાગ્યમાં નથી હોતું. કોઈને વધારે સુખ મળે છે તો કોઈને સંઘર્ષ કરવો પડે છે.
આ તો જીવનનો સ્વાભાવિક નિયમ છે, ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ. દરેક માનવના જીવનમાં સમયાંતરે ઉતાર ચઢાવ આવતા રહે છે. ક્યારેક સફળતા દરવાજા પર ખટખટાવે છે તો ક્યારેક મુશ્કેલીઓ તેની કસોટી લે છે. અને મિત્રો, આ બધાના પાછળનું મુખ્ય કારણ છે ગ્રહોની ચાલ. ગ્રહોની ઉર્જા સતત આપણા જીવનને અસર કરતી રહે છે. જ્યારે કોઈ ગ્રહ પદમાં ફેરફાર કરે છે અથવા રાશિ બદલાવે છે, ત્યારે તેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર પડે છે. કોઈ પર શુભ તો કોઈ પર અશુભ. જ્યોતિષ શાસ્ત્રમાં આ બાબતનું ખૂબ સુંદર વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં બતાવવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલ પ્રમાણે જીવનમાં વિવિધ પ્રકારના બદલાવ આવે છે. હવે જ્યોતિષ શાસ્ત્ર મુજબ હનુમાનજીની કૃપાથી એક એવું શક્તિશાળી સંયોગ બન્યો છે જે ખૂબ દુર્લભ છે. આ સંયોગમાં હનુમાનજી બારમાંથી ચાર રાશિઓ પર ખાસ પ્રસન્ન થયા છે. આ રાશિઓના જાતકોના જીવનમાં હવે અદ્ભુત પરિવર્તન થવાનું છે. તેમનું ભાગ્ય હવે ઝડપથી પ્રગતિ તરફ વધશે. તેમને ધન સંપત્તિ, માનસન્માન અને સફળતા બધું મળવાનું છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ રાશિઓને ધનવાન બનવાથી હવે કોઈ રોકી શકશે નહીં. તો ચાલો મિત્રો, જાણીએ એ ચાર શુભ રાશિઓ જેમના જીવનમાં હવે હનુમાનજીની કૃપાથી સોનાના દિવસો શરૂ થવાના છે. એમ કહી શકાય કે આ ચાર રાશિઓની હવે લોટરી લાગી જશે. મિત્રો, હવે વાત કરીએ એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓની જેમ પર આ સમયે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ યાદીમાં જે સૌથી પહેલા જે રાશિનું નામ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના મિત્રો માટે આ સમય ખૂબ જ શુભ અને માંગલિક રહેશે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં સારા સમાચાર અને શુભ સંદેશા મળવાની શક્યતા છે. તમારી મહેનતનું હવે ફળ મળવાનું છે. આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. રોકાયેલા કામો હવે પૂરા થવા લાગશે અને મિત્રો સાથેના સંબંધો વધુ મીઠા બનશે. વ્યાપાર કરતા લોકો માટે આ સમય ઝડપથી પ્રગતિ લાવનાર રહેશે. તમારો આત્મવિશ્વાસ અને કાર્યકુશળતા તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. કુંભ રાશિના જાતકોના ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે. જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ અને પ્રેમ મળશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારસરણીના કારણે તમારા બધા કામ સહેલાઈથી પૂરા થશે. હનુમાનજીની અપરંપાર કૃપાથી ધન સંબંધિત તમામ ચિંતાઓ દૂર થઈ જશે. રોકાયેલા કામ પૂરા થશે અને ચારે તરફથી લાભ જ લાભ મળશે. આ શુભ સમયનો પૂરો લાભ લો, કારણ કે આ સમય તમારા જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિ લઈને આવ્યો છે.
હનુમાનજીની કૃપાથી તમારા જીવનની દરેક દિશા હવે સકારાત્મક ઉર્જાથી ભરાયેલી રહેશે. હવે આગળની બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો પર પણ હનુમાનજીની કૃપા સતત છે. તમારા પ્રયાસો હવે સફળ થવાના છે અને તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. વ્યાપાર કરતા લોકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય સફળતા લાવનાર સાબિત થશે. લાંબા સમયથી ચાલતા પ્રયત્નો હવે સારું પરિણામ આપશે. હનુમાનજીના આશીર્વાદથી વ્યાપારી વર્ગને ધન લાભના સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. જીવનસાથી તરફથી પણ ખુશીની કોઈ ખબર મળી શકે છે. તમારી મહેનત અને આત્મવિશ્વાસ તમને સામાજિક ક્ષેત્રમાં માનસન્માન અપાવશે. જે લોકો વિદ્યાર્થી છે તેઓ માટે પણ આ સમય ખૂબ લાભદાયક રહેશે. અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાના યોગ છે. તમારા પ્રયત્નો હવે મુશ્કેલીઓનો અંત લાવશે. હનુમાનજીનો આશીર્વાદ તમારી સાથે છે, તેથી તમે જે પણ કામ કરશો તેમાં પૂર્ણ સફળતા મળશે. જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનું સ્વપ્ન જોતા હતા, તેમનું સ્વપ્ન હવે પૂરું થવાની શક્યતા છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તેના માટે ખૂબ જ શુભ છે. હનુમાનજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. હવે આગળની ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. આવનારા દિવસોમાં તમને માનસન્માન અને પ્રતિષ્ઠા બંને મળશે. તમારા જીવનમાં હવે નવા અવસરોના દ્વાર ખુલશે, જે તમારા માટે મોટા ફેરફાર લાવશે. વેપારમાં વધારો થશે અને નોકરી કરતા લોકો માટે પદોન્નતિ અને પગાર વૃદ્ધિના યોગ છે. પરિવારમાં સુખ અને આનંદનું વાતાવરણ રહેશે. હનુમાનજીની અપરંપાર કૃપાથી સિંહ રાશિના લોકો માટે હવે ધનપ્રાપ્તિના ઘણા અવસર આવશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ઘરમાં આનંદની લહેર દોડશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન સુખ મળશે અને ઘરમાં ખુશીઓનો માહોલ સર્જાશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં બને કે હનુમાનજીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકો માટે હવે દરેક દિશામાંથી સફળતા, ધન અને સન્માન મળશે. હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ સુવર્ણ અવસરનો પૂરતો લાભ લો.
હવે આગળની ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની અપાર કૃપા હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો લઈને આવી રહી છે. તમારા બધા સંકટો અને મુશ્કેલીઓ હવે દૂર થવાની છે. તમારું જીવન હવે સફળતા અને સંતોષથી ભરેલું બનશે. ભગવાન હનુમાનજી તમારા પર અત્યંત પ્રસન્ન અને કૃપાળુ છે. તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને ચોક્કસ મળશે. જે કામો લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારીઓ માટે આ સમય અતિશય લાભદાયી સાબિત થશે. તેમનો વ્યવસાય દિવસે બમણો અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે અને દરેક દિશાથી લાભ મળશે. મીન રાશિના જાતકો માટે હવે ચારે બાજુથી ખુશીઓનો માહોલ રહેશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને સેલરીમાં વધારો થવાની શક્યતા છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ ઈચ્છિત નોકરી મળી શકે છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટકેલું છે તો તે પણ હવે તમને પાછું મળશે. તમારા વ્યવસાય અથવા કારકિર્દીમાં જે રોકટોક અને અવરોધો હતા તે હવે દૂર થશે. તમારા જીવનમાં નવી ઉર્જા અને આનંદનો પ્રવાહ આવશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા આ સમય મીન રાશિના લોકો પર ખૂબ જ પ્રબળ રીતે બની રહી છે. આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ અવસરનો પૂરતો લાભ લો અને સમયને હાથમાંથી જવા ન દો. આવનારા દિવસો તમારા માટે સફળતા, સમૃદ્ધિ અને આનંદથી ભરપૂર રહેશે. હવે આગળની પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા હવે તમારા પર છે. તેમના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર આવશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા અને ઊંચા અધિકારીઓનો સહકાર મળશે. તમારું કામ હવે વધુ સરળતાથી પૂર્ણ થવાનું છે. જો તમારી પર કોઈ જૂનું કર્જ અથવા ઉધાર ચાલી રહ્યું છે તો હવે તેમાંથી પણ મુક્તિ મળશે. તમારી મહેનતનું પૂર્ણ ફળ હવે તમને મળશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને ઈચ્છિત સફળતા અને નફો મળશે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન કે પગાર વૃદ્ધિ જેવી મોટી ખુશખબરી મળવાની શક્યતા છે અને જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમના માટે પણ નવી તકોના દરવાજા ખુલશે. ભગવાન હનુમાનજીનું નિરંતર સ્મરણ તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. મિથુન રાશિના લોકો માટે હવે સમય છે પ્રગતિ, સફળતા અને ખુશીઓનો. હનુમાનજીના આશીર્વાદથી તમને અનેક મોટી ખુશખબરીઓ, ધનલાભ અને સન્માન મળશે. તમારા જીવનમાં એવો ફેરફાર આવશે જે તમને સુખ, સમૃદ્ધિ અને આત્મવિશ્વાસથી ભરપૂર કરી દેશે.
હવે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થયું છે. આ સમય તમારા જીવનમાં શુભ ફેરફાર લાવવાનો સંકેત આપી રહ્યો છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા દુઃખો, મુશ્કેલીઓ અને પીડાઓ હવે દૂર થવાની છે. તમે હવે આર્થિક રીતે મજબૂત બનશો અને ધનના નવા સ્ત્રોતો ખુલશે. તમારે તમારા પરિવાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહ્યા છો, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. પરિવારના લોકો તમારું ગૌરવ અનુભવે છે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. જે કામો પહેલા અટકેલા હતા તે હવે પૂરા થવા લાગશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. તમે કોઈ મોટો નિર્ણય લેશો જે તમારા જીવનમાં સફળતા અને માન બંને લાવશે. જેઓ વિદેશ જઈને નોકરી કે કરિયર બનાવવા માંગે છે, તેમના માટે આ સમય ખૂબ શુભ છે. હનુમાનજીની કૃપાથી તેમનો સ્વપ્ન જલ્દી પૂરું થઈ શકે છે. મકર રાશિના જાતકો માટે હવે નવા આનંદનો સમય આવી રહ્યો છે. આવનારા સમયમાં તમને એવી ખુશી મળશે જેની કોઈ સીમા નહીં હોય. હનુમાનજીની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને સફળતા તમારા જીવનમાં સ્થાયી થવાની છે. હવે આગળની સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે હનુમાનજી આપથી ખૂબ પ્રસન્ન છે. તેમની કૃપાથી હવે તમારા જીવનમાં લાભના નવા અવસર ઊભા થવાના છે. ધનનું પ્રવાહ વધશે અને વ્યાપારમાં પ્રગતિના પ્રબળ યોગ બની રહ્યા છે. જે લોકો વિદ્યાર્થી છે તેમના માટે પણ આ સમય ખૂબ અનુકૂળ રહેશે. અભ્યાસમાં સારું પરિણામ મળશે, સાથે જ કેટલીક જૂની યાદો તાજી થઈ શકે છે. ઘરે મહેમાનોનું આગમન થઈ શકે છે, જેના કારણે ઘરમાં ખુશીનો માહોલ રહેશે. વ્યાપાર અને નોકરીના ક્ષેત્રમાં હનુમાનજીના આશીર્વાદથી તમને ઉત્તમ તક મળશે. કોઈ અનુભવી અથવા વિશ્વસનીય વ્યક્તિની સલાહ લેવી તમારા માટે લાભદાયક રહેશે. હનુમાનજીની વિશેષ કૃપા કન્યા રાશિ પર વરસી રહી છે. તમારા મનમાં આત્મવિશ્વાસ અને આનંદનો ભાવ રહેશે. તેમના દિવ્ય આશીર્વાદથી તમારા જીવનમાં ધન વૃદ્ધિ અને સફળતાના યોગ બની રહ્યા છે. કન્યા રાશિના મિત્રો, હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ અવસરનો પૂરતો લાભ લો, કારણ કે હનુમાનજીના આશીર્વાદથી હવે તમને સર્વત્ર લાભ જ લાભ થવાનો છે. મિત્રો, આગળની રાશિ વિશે વાત કરતા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કર્યું હોય તો તેને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ ધાર્મિક અને જ્ઞાનવર્ધક વિડિયોઝ સમયસર તમે મેળવી શકો. હવે આગળની આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોના જીવનમાં ભગવાન હનુમાનજી હવે મોટો પરિવર્તન લાવવા જઈ રહ્યા છે. તમે ખુદ અનુભવો કે હવે બધું તમારા પક્ષમાં ફેરવાઈ રહ્યું છે. વ્યવસાય કરતા લોકો માટે આ સમય અતિ લાભદાયી રહેશે. જો તમે નવી યોજના શરૂ કરવા માંગો છો તો આ સમય તમારા માટે અતિ શુભ અને સફળતાદાયી છે. જે કામ તમે હાથ ધરો તેમાં ચોક્કસ સફળતા મળશે. તમારું મહેનતનું ફળ હવે અપેક્ષા કરતાં વધુ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને આત્મવિશ્વાસ તમારું વ્યક્તિત્વ વધુ આકર્ષક અને પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં તમારી તારીફ અને પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. તમારે મનમાં માનસિક શાંતિનો અનુભવ થશે. આ સમય તમારા માટે ભાગ્યશાળી છે, કારણ કે હનુમાનજીની કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂરી થવાની સંભાવના છે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ આ સમય શુભ છે. તુલા રાશિના જાતકોને હવે જીવનમાં તે બધું મળશે જેની તમે લાંબા સમયથી ઈચ્છા રાખી હતી અને આ સમય તમારું જીવન બદલનાર સાબિત થશે. ધન્યવાદ.